વાત અમદાવાદની કરીએ તો સતત છઠ્ઠા દિવસે ફ્લાઇટ્સ રદ થઈ રહી છે. ઇન્ડિગોની આજે વધુ બત્રીસ ફ્લાઇટ અમદાવાદ એરપોર્ટ ઉપર રદ થઈ. અમદાવાદ આવતી પંદર અને જતી સત્તર ફ્લાઇટ્સ રદ થઈ. ગઈકાલે અમદાવાદની બોતેર ફ્લાઇટ રદ થઈ હતી. અમદાવાદ એરપોર્ટ પર વ્યવસ્થા ગોઠવાઈ છે. યાત્રીઓને બેસવા માટે વધુ ખુરશી એરપોર્ટ ઉપર ગોઠવવામાં આવી છે, જેથી કરીને જે યાત્રીઓને ખૂબ લાંબુ વેઇટિંગ કરવું પડે તેવી સ્થિતિ થાય તો તેમને કોઈ તકલીફ ન પડે. અમદાવાદ આવતી પંદર અને જતી સત્તર ફ્લાઇટ્સ રદ થઈ. ગઈકાલે અમદાવાદની બોતેર ફ્લાઇટ રદ થઈ હતી. અમદાવાદ એરપોર્ટ પર વ્યવસ્થા ગોઠવાઈ છે. યાત્રીઓને બેસવા માટે વધુ ખુરશી એરપોર્ટ ઉપર ગોઠવવામાં આવી છે, જેથી કરીને જે યાત્રીઓને ખૂબ લાંબુ વેઇટિંગ કરવું પડે તેવી સ્થિતિ થાય તો તેમને કોઈ તકલીફ ન પડે.